નમસ્કાર, મુદ્દાની વાતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે પણ તમને સ્પર્શતા પાંચ મહત્વના મુદ્દા વિશે વાત કરીશું, પરંતુ પહેલો મુદ્દો શું છે? પહેલો મુદ્દો છે ગુજરાતના અમદાવાદમાં આવેલો હાટકેશ્વર બ્રિજ. આ બ્રિજ એટલા માટે ચર્ચામાં છે કારણ કે આ બ્રિજ બનાવવામાં સદંતર ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો. 40 કરોડની બાદમાં રકમના સાથે આ બ્રિજ તૈયાર થયો હતો, પરંતુ તેમાં ભ્રષ્ટાચાર આચર્યો પછી બ્રિજ બંધ થયો. હવે આટલા વર્ષો બાદ આ બ્રિજ તોડવાની કામગીરી શરૂ થઈ છે અને હવે આમાં વાર પલટવાર થઈ રહ્યો છે, રાજનીતિ થઈ રહ્યું છે. પરંતુ મારો સવાલ એ છે કે આમાં તમારી રાજનીતિમાં જનતાનું શું? જનતાનો મુદ્દો આજે આપણે ઉઠાવીશું, પરંતુ મુફદ્દલ, મુદ્દા નંબર 2.
બિલકુલ, મુદ્દા નંબર 2 છે કે રસ્તો નહીં મળે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. આ જે લાગણી છે એ ગુજરાતની જનતાની છે, કેમ કે એમને માર્ગ પર પસાર થવા માટે, પરિવહન માટે, વાહન વ્યવહાર માટે રસ્તો નહીં મળે તો એ રસ્તો કરી જવાના, રસ્તો એ કરી જવાના કે એ એમનો રોષ હવે રસ્તા પર ઉતરીને પ્રગટ કરવા લાગ્યા છે. એની વાત કરીશું. પણ મુદ્દા નંબર 3 વિકાસ.
બિલકુલ, મુદ્દા નંબર 3 છે કે દુર્ઘટના રોકવા જાગવું તો જ પડશે. આપણે હંમેશા મીડિયામાં સવાલ ઉઠતા હોય છે વહીવટી તંત્ર સામે, સરકાર સામે, પદાધિકારીઓ સામે, પરંતુ ક્યાંક બેદરકારી તમારી પણ હોય છે. આ બેદરકારી પણ આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું કે ક્યાં આપણે પાછા પડીએ છીએ, ક્યાં આપણે ભૂલ કરીએ છીએ, તેના કેટલાક દ્રશ્યો બતાવીશું કે આખરે આ બેદરકારી આપણે કેવી રીતે હટાવી શકીએ, કેવી રીતે જે મોતનો આંકડો સામે આવ્યો છે તેને આપણે હટાવી દબાવી શકીએ છીએ, તે વિશે વાત કરીશું. પરંતુ મુફદ્દલ, આગળનો મુદ્દો પણ મહત્વનો.
બિલકુલ, મુદ્દા નંબર 4માં આપણે વાત કરવાના છીએ સૌર ઉર્જા પર એક પરિપત્રના કારણે જે સંકટ ઊભું થયું છે. સૌર ઉર્જાથી જે ઉદ્યોગો આત્મનિર્ભર બનવા તરફ છે એમને એક પરિપત્ર એટલા બધા અસમંજસમાં, મૂંઝવણમાં, ગૂંચવણમાં નાખી દીધા છે કે એ પરિપત્રની અમલવારી થાય તો આ ઉદ્યોગકારો ઘણી બધી મુશ્કેલીમાં મુકાઈ શકે છે. એની વાત કરીશું. અને અંતિમ મુદ્દો વિકાસ.
બિલકુલ, અંતિમ મુદ્દો છે જગતના તાતનો અને તેની વારે આવી છે કેન્દ્ર સરકાર. એક સાથે ત્રણ મહત્વના નિર્ણય ખેડૂતો માટે કરવામાં આવ્યા છે. ક્યાંક જે એક્સપોર્ટ થતો હોય છે તે વધે તે માટે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, ક્યાંક જે ઇમ્પોર્ટ મોટી પ્રોડક્ટ થતી હોય છે તેના પર કસ્ટમ ડ્યુટી વધારવામાં આવી છે, જેના કારણે જે સ્થાનિક ખેડૂતો છે તેમને પ્રોત્સાહન મળી રહે, તેમને એમએસપી સારી મળી રહે તે માટેના નિર્ણય કરવામાં આવ્યા છે. આખરે ખેડૂતો માટેના શું નિર્ણય છે તે વિશે પણ વાત કરીશું, પરંતુ શરૂઆત કરીએ મુદ્દા નંબર 1 થી, અને આ મુદ્દો પણ જોડાયેલો છે ભ્રષ્ટાચાર સાથે. જી હા, ગુજરાતના અમદાવાદમાં આવેલું, પૂર્વ વિસ્તારમાં આવેલું આ હાટકેશ્વર બ્રિજ કે જે માતબર રકમની ખર્ચે આ જે બ્રિજ તૈયાર થયો હતો, પરંતુ હવે આ બ્રિજ હટાવવાની નોબત એટલા માટે આવી છે કારણ કે તેમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો. એક ભ્રષ્ટાચારનું આઇકોનિક મોડલ કહી શકાય હાટકેશ્વર બ્રિજ, કે જેને વર્ષ 2017માં ખુલ્લો મૂકવામાં આવ્યો હતો લોકો માટે. અને આ બ્રિજ એવો બ્રિજ છે કે જે 100 વર્ષ સુધી ચાલવો જોઈતો હતો, પરંતુ 5 જ વર્ષમાં આ બ્રિજ ટકી ન શક્યો અને હવે નોબત એ આવી છે કે તેને તોડવો પડી રહ્યો છે. જ્યારે આ બ્રિજ બનતો હતો ત્યારે પણ જે પ્રજાજનો છે તેમણે હાલાકી ભોગવી. બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છતાં પણ લોકોએ હાલાકી ભોગવી. આ બ્રિજ અત્યારે ત્યાં ને ત્યાં છે, પરંતુ હાલાકી સતત વધી રહી છે અને હવે જ્યારે આ બ્રિજ તૂટશે તેના પણ લોકો હાલાકી ભોગવશે. જ્યાં સુધી બ્રિજ બનશે ત્યાં સુધી પણ લોકોની હાલાકી વધતી જ રહેશે.
વિકાસ, સૌથી પહેલા આપણે વાર પલટવારની વાત કરી લઈએ.
પરંતુ આમાં સવાલ એ છે કે આમાં જે રાજનીતિ થઈ રહી છે તેના કારણે આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે.
જી, વાર પલટવાર. જ્યારે હર્ષભાઈ સંઘવીએ ટ્વીટ કર્યું, હર્ષભાઈએ ટ્વીટ કરીને એવું લખ્યું કે એક જુઠ્ઠાણા ગેંગ છે જે આખા વિષય પર જુઠ્ઠાણું ફેલાવી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે જે 52 કરોડના ખર્ચે હાટકેશ્વર બ્રિજ પરિવાર
એટલે આ ગઈકાલે કોંગ્રેસનું જે ટ્વિટર હેન્ડલ છે એક્સ પ્લેટફોર્મ પર, તેના પર એક ગ્રાફિક્સ મૂકવામાં આવ્યું હતું કોંગ્રેસ તરફથી કે આ હાટકેશ્વર બ્રિજ છે તેને 42 કરોડમાં બનાવવામાં આવ્યો અને હવે 52 કરોડમાં તોડવામાં આવશે તેવું એક સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું.
હા તોડવામાં આવી રહ્યો છે. આ પ્રકારની જે વાત છે એનો જવાબ હર્ષભાઈએ આપ્યો અને હર્ષભાઈએ કહ્યું કે આ જુઠ્ઠાણા ફેલાવવામાં આવી રહ્યા છે.
જી,
52 કરોડ એ બ્રિજને તોડવાનો ખર્ચો નથી. પહેલા તમે જાણી લો, ફેક્ટ ચેક કરી લો. 52 કરોડ રૂપિયામાં એ બ્રિજને તોડવાનો અને ફરીથી બનાવવાનો ખર્ચો પણ છે. જવાબ સામેથી વિપક્ષ તરફથી એવો આવ્યો અને એમાં પણ એ સ્પષ્ટતા ન આવી. ઉપરથી વિપક્ષે શું કર્યું કે ટોટલ મારી દીધો, 42 કરોડ આગળના અને 52 કરોડ એમ કરીને કંઈક 92 કરોડનો ખર્ચો વિપક્ષે ગણાવી દીધો.
92 કરોડ આપી દીધું.
એટલે આ બંને વાર પલટવાર થયા. એ વાર પલટવારની વાત તો કરીશું જે પ્રતિક્રિયા થઈ એમાં, પણ મુદ્દો આખો એ છે કે આ હાટકેશ્વર બ્રિજ જ્યારે બનવાની શરૂઆત થઈ વિકાસ, જ્યારે એના પાયા નખાયા, એ આખી પ્રક્રિયા થઈ ગઈ, ટેન્ડરિંગ વગેરે, પહેલી વારની વાત કરું છું, એ બનવાની પ્રક્રિયા શરૂ થઈ થી માંડીને આજે 2024માં છીએ અને હવે ક્યારે એ તૂટશે અને બનશે.
હમ હમ
એટલે એકવાર બ્રિજ બને પછી ભ્રષ્ટાચારના આ ઓછાયાના કારણે પાછો તોડવો પડે અને પછી પાછો ફરીથી આ ટેન્ડરિંગ પ્રક્રિયા થાય અને પાછો બનાવવો પડે.
હમ હમ
આ આખા સમયગાળામાં જે જનતાને સુખાકારી, સુવિધા, સગવડનો લાભ મળવો જોઈતો હતો એ નથી મળ્યો. ત્યાં સુધી ત્યાં રહેતી જનતા, ત્યાંથી પસાર થતી જનતા, એમને ભોગવવાનો વારો આવે. કેમ કે એ બનતો હોય અથવા તોડવામાં આવે તો એ વખતે તો એમને સુવિધા મળવાની નથી.
અને નવાઈની વાત એ છે, એવું કંઈ નથી કે સરકાર પોતાના ખજાનામાંથી આપેલી છે, કોર્પોરેશન પોતાના ખજાનામાંથી આપેલી છે.
આ તમારા જ પૈસે, તમારા જ ખર્ચે આ બ્રિજ તૈયાર થયો છે અને પૈસા આપ્યા છતાં પણ લોકોએ હાલાકી ભોગવી. અત્યારે પણ આ બ્રિજના કારણે એટલો બધો ટ્રાફિક જામ અહીંયા થાય છે. બીજી બાજુ અહીંયા કેટલાક અસામાજિક તત્વોનો અડ્ડો પણ નીચેના સ્થળે બની ગયો છે. ઘણીવાર અસામાજિક પ્રવૃત્તિ પણ ત્યાંથી પકડાય છે. બીજી બાજુ જે રોડ રસ્તા છે તે પણ ખખડધજ છે, એટલે કે ભારે ટ્રાફિક જામ થાય છે, ખરાબ રસ્તામાંથી લોકોને પસાર થવું પડે છે, લોકોનો સમય બગડે છે, હાલાકી ત્યાંને ત્યાં છે, પરેશાની સતત વધતી રહી છે.
નહીં વિકાસ, આમાં આપણે એ મુદ્દો તો છે જ કે જનતા હેરાન પરેશાન થઈ જાય.
હમ
સૌથી મોટો મુદ્દો, આ મુદ્દો શરૂઆત આપણે એટલા માટે કરી છે કે જેમને જવાબ આપવાનો હતો એમણે જવાબ આપ્યો. હર્ષભાઈએ સ્પષ્ટતા કરી કે ભાઈ તમે 52 કરોડના ખર્ચે તૂટવાનો છે એ વાત ખોટી છે, સુધારો એમાં ભૂલ, એ તોડવાનો અને નવેસરથી બનાવવાનો ખર્ચો છે.
હમ હમ હમ
અને એ જ ટ્વીટમાં હર્ષભાઈએ લખ્યું છે કે એ જે નાણાં છે ફરીવાર બનાવવાના, એ જૂનો જેણે બનાવ્યો તો એ કોન્ટ્રાક્ટર પાસેથી એ રિકવર કરવામાં આવશે, એટલે નાણાં વસૂલી કરવામાં આવશે.
હમ હમ હમ
ચલો, એ સ્પષ્ટતા થઈ ગઈ. સવાલ એ છે કે જેમણે કોર્પોરેટ, જે કોન્ટ્રાક્ટરે પહેલા એ બ્રિજ બનાવ્યો હતો એ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર પર આખરે એવા કયા પગલા લેવાયા, શું પગલા લેવાયા?
હમ
અથવા તો બ્લેકલિસ્ટની જે પ્રક્રિયા છે, શું ફરીથી એ ચર્ચાનો મુદ્દો નથી વિકાસ કે આ બ્લેકલિસ્ટની પ્રક્રિયામાં ઘણી બધી છટકબારીઓ છે, એટલે આ બધા કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર કરે જાય છે?
હમ છટકબારી એટલે એમાં ના પૂછો. આપણે આનું જ ઉદાહરણ લઈ લઈએ, જે અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે જેણે આ બ્રિજ બનાવ્યો છે. સાથે સાથે તેમને જે નારણપુરામાં જે પલ્લવ ચાર રસ્તા છે ત્યાં પણ એક બ્રિજ બનાવવાની કામગીરી તેમને મળી હતી. અને જ્યારે 2023માં આ જે આખો બધા આક્ષેપ પ્રત્યાક્ષેપ થયા, ખૂબ જ પ્રેશર આવ્યું લોકોનું, વિપક્ષનું, ત્યારે જઈને આ કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યું. બરાબર, બ્લેકલિસ્ટ માટેનો ઠરાવ વર્ષો બાદ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પાસે પહોંચ્યો, પછી બ્લેકલિસ્ટ પણ કર્યું. પરંતુ ત્યારે આ જે મેં પલ્લવ ચાર રસ્તાની વાત કરી તે બ્રિજનું કામ આ કંપની પાસે હતું, એટલે પછી થોડા સમય માટે કામ બંધ થઈ ગયું, કારણ કે કંપની બ્લેકલિસ્ટ હતી. પરંતુ એ બ્રિજ બનાવવા માટે કોઈ આગળ જ ના આવ્યું, કારણ કે આ બધા કોન્ટ્રાક્ટરની પણ મિલીભગત હોય છે કે આપણે કોઈએ ટેન્ડર ભરવાનું જ નહીં.
મિલીભગત.
એટલે પછી ના છૂટકે ફરી એકવાર આ જ જે કોન્ટ્રાક્ટર છે, પૂર્વ વિસ્તારમાં જેણે ભ્રષ્ટાચારનો બ્રિજ બનાવ્યો, એ જ કોન્ટ્રાક્ટર પશ્ચિમ વિસ્તારમાં વધુ એક બ્રિજ બનાવી રહી છે.
આના માટે એક બહુ પ્રચલિત શબ્દ છે વિકાસ, એક બહુ પ્રચલિત શબ્દ છે, આપણે અર્થવ્યવસ્થા ભણ્યા એમાં એ શબ્દનો ઉલ્લેખ થતો હતો, કાર્ટેલ.
જી,
આ એક એવી કાર્ટેલ છે કે જેમાં એક કોન્ટ્રાક્ટર બ્લેકલિસ્ટ થાય તો એના કારણે બીજો કોન્ટ્રાક્ટર એ આખો પ્રોજેક્ટ હાથમાં ના લે, અને જો કોઈ આ રીતે અધૂરો છૂટી ગયો હોય તો પણ at the end of the day જનતાને જ ભોગવવાનું ને, પરેશાની તો જનતાને જ ને.
ના લે. જનતાને જ ભોગવવાનું.
એટલે આ કોન્ટ્રાક્ટર રાજ, જે એક સમયે દેશ ઉપર લાયસન્સ રાજની વાત હતી, એવી રીતે આ કોન્ટ્રાક્ટર રાજ છે.
એટલે જેની સામે મુફદ્દલ, એટલે કેટલી શરમજનક બાબત કહેવાય કે જેના પર આક્ષેપ થયેલો છે, જેના પર કોર્ટ કેસ થયેલો છે, પોલીસ ફરિયાદ દાખલ થયેલી છે અને પુરવાર થયેલું છે કે તમે ભ્રષ્ટાચાર આચર્યો છે, એ જ કોન્ટ્રાક્ટર એ જ શહેરમાં બીજો નવો બ્રિજ બનાવે છે. આનાથી શરમજનક બાબત કઈ કહી શકાય? બીજી સૌથી મહત્વની બાબત, જ્યારે પણ બ્રિજ તૈયાર થતો હોય છે ત્યારે તેનો જે એક પીરિયડ હોય છે કે આટલા સમયગાળો છે તેની લાયબિલિટી હોય છે કોન્ટ્રાક્ટરની. આ હાટકેશ્વર બ્રિજમાં કેટલા વર્ષની લાયબિલિટી આપવામાં આવી હતી? ફક્ત એક જ વર્ષની. મુફદ્દલ, એક જ વર્ષની તેમને પીરિયડ આપવામાં આવ્યો, એટલે કાયદાકીય રીતે નિયમ પ્રમાણે તો જે અજય ઇન્ફ્રા છે તે બચી જાય છે. પછી જેને વારંવાર પછી વિપક્ષે રજૂઆત કરી કે ભાઈ આમાં તમે જે ડિફોલ્ટ લાયબિલિટી પીરિયડ છે તેને વધારો. વિપક્ષે કહ્યું હતું 5 વર્ષ કરો. મેં જે બ્રિજની વાત કરી નારણપુરાની, તેની વધારીને ફક્ત 5 વર્ષ થઈ છે, પરંતુ આમાં 10-10 વર્ષ થવી જોઈએ. આટલા બધા બ્રિજ બન્યા બાદ તેમાં ભ્રષ્ટાચાર થયા બાદ પછી કોર્પોરેશનને જ્ઞાન લાદે છે અને પછી કહેવામાં આવે છે કે હવે આખો બ્રિજ તૈયાર થાય છે પછી.
એટલે કોન્ટ્રાક્ટરની બ્લેકલિસ્ટની પ્રક્રિયા છે એ પણ જટિલ છે, એ પણ આપણે એકવાર જોઈએ.
જી
એકવાર એ ગ્રાફિક્સ ફૂલ સ્ક્રીન કરો કે જેમાં એ પ્રક્રિયા છે કે એક કોન્ટ્રાક્ટરના કામમાં જે આ પ્રતીક બની ગયો છે ભ્રષ્ટાચારનો, આ હાટકેશ્વર બ્રિજ.
બિલકુલ, એ સૌથી મહત્વની બાબત છે કે જો કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર આચરે છે, ગેરરીતિ કરે છે, તો તેને બ્લેકલિસ્ટ કરવા માટેની આખરે સત્તા કોની પાસે છે, તેને કામ પરથી કોણ હટાવી શકે છે, તે પણ જાણવું ખૂબ જ મહત્વનું છે. કારણ કે ઘણીવાર આપણે ચર્ચા કરતા હોય છે કે આવા કોન્ટ્રાક્ટરને હટાવી દો, તેને ફરી કામ ન જ મળવું જોઈએ, તો આખરે તેને કોણ સત્તા પરથી હટાવી શકે તે ગ્રાફિક્સ આપણે પ્લે કરીશું કે આખરે કેવી ગોલમાલ થાય છે આપણે તે પણ સમજીશું, કારણ કે આમાં સીધો જ કોન્ટ્રાક્ટરનો બચાવ થતો હોય છે. મુફદ્દલ, આમાં જ્યારે પણ આવો જે કોન્ટ્રાક્ટર સામે આવ્યો છે જે ગેરરીતિ આચરે છે, પહેલા તો જે અધિકારીઓ છે નીચલા સ્તરના તે રજૂઆત કરે છે જે તે મ્યુનિસિપલ કમિશનરને કે ભાઈ આ જે કોન્ટ્રાક્ટર છે તેને હટાવવો જરૂરી છે. એટલે પછી મ્યુનિસિપલ કમિશનર બધી રજૂઆત સાંભળે છે, તે પોતે તપાસ કરે છે, પછી એક ઠરાવ સાઇન કરીને મોકલે છે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, સ્થાયી સમિતિને. મ્યુનિસિપલ કમિશનર કહે છે કે ભાઈ આ કોન્ટ્રાક્ટર 2 વર્ષ માટે આપણે તેને બ્લેકલિસ્ટ કરીએ. પછી થાય છે શું? આ ઠરાવ જતા જતા ધીમે પસાર થાય છે, સમય જતો રહે છે અને પછી તે જાય છે.
ફૂલ સ્ક્રીન કરી દો આ ગ્રાફિક્સ, ફૂલ સ્ક્રીન કરો,
બિલકુલ, આ ફૂલ સ્ક્રીનમાં આપણે જોઈશું કે પહેલા નીચલા સ્તરેથી કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહીની રજૂઆત થાય છે. જે મેં પહેલા કહ્યું કે પહેલા રજૂઆત થાય છે, આ રજૂઆત કોને થાય છે? મ્યુનિસિપલ કમિશનરને. એટલે મ્યુનિસિપલ કમિશનર આ જે રજૂઆત આવે છે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની, તેને બ્લેકલિસ્ટ કરે છે મ્યુનિસિપલ કમિશનર પોતાના સ્તરેથી. તેને તે સ્થાયી સમિતિને જાણકારી આપે છે કે ભાઈ આ ફલાણા કોન્ટ્રાક્ટરને હટાવો, બ્લેકલિસ્ટ કરો. પછી સ્થાયી સમિતિમાં સ્ટેન્ડિંગ ચેરમેનની અધ્યક્ષતામાં કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવો કે નહીં તેના પર નિર્ણય લેવામાં આવે છે. હવે અહીંયા આખો પેચ ફસાયેલો છે, કારણ કે આ બ્લેકલિસ્ટ કરવામાં વર્ષોના વર્ષો વીતી જાય છે. ઘણીવાર એવું પણ કહેવામાં આવે છે, બિલકુલ મંજૂરી જરૂરી છે, એવું પણ કહેવામાં આવે છે કે ભાઈ આમાં કોન્ટ્રાક્ટરનો મત પણ આપણે જાણવો જોઈએ કે ભાઈ એણે ખરાબ
કેમ કે સ્થાયી સમિતિની મંજૂરી જરૂરી છે, એની મંજૂરી વિના બ્લેકલિસ્ટ થઈ શકતું નથી. અને એટલે જ અમે વારંવાર કહીએ છીએ કે જે આ પ્રકારના કોન્ટ્રાક્ટરો છે, આ પ્રકારના કોન્ટ્રાક્ટરની જે કાર્ટેલ છે એ એટલે ટકી જાય છે કે સ્થાયી સમિતિના જે લોકો છે એમની સાથે સીધી મિલીભગત હોય છે એમની, એટલે આ દરખાસ્ત વર્ષો સુધી પડી રહે છે.
જી એમને પાર્સલ મોકલી દેવામાં આવે, એમનો ભાગ મળી જાય છે, ટેબલ નીચેથી બધો શિષ્ટાચાર થઈ જાય છે અને પછી એટલા માટે આવા કોન્ટ્રાક્ટર ફૂલે ફાલે છે. ઘણીવાર હોદ્દેદારો કોન્ટ્રાક્ટરનો મત મેળવવાનું કહી સમય પસાર કરે છે, વર્ષોના વર્ષ આ બધી પ્રક્રિયા ચાલતી રહે છે અને એટલા માટે જ આવા કોન્ટ્રાક્ટરો બેફામપણે ભ્રષ્ટાચાર આચરતા હોય છે, કારણ કે તેમને ખબર છે કે ભલે તમે બ્લેકલિસ્ટ કરવાનો પ્રયત્ન કરો. અને મુફદ્દલ, બીજી મહત્વની બાબત, કદાચ ચલો માની લો આ જે એજન્સી છે બ્લેક લિસ્ટ પણ થઈ ગઈ, ચલો તેને કામ પણ નહીં મળે. આ લોકો શું કરે છે? પેટા કંપનીને કોન્ટ્રાક્ટ આપી દે છે, બીજો એક એક્સ વ્યક્તિને ઉભો કરે છે.
આખો ખેલ જ ત્યાં ચાલે છે. તમને બ્લેકલિસ્ટ કરી દીધા તો તમે તમારી પેટા કંપનીને પાસે ટેન્ડર ભરાવડાવશો.
બિલકુલ, હા, એટલે એ કંપની પૈસા તો ઓવરઓલ મારી જોડે જવાના.
એટલે આ આખો મુદ્દો ઘણા સમય પહેલા પણ ચર્ચામાં આવ્યો હતો, પણ એનો તોડ કાઢવામાં નહોતો આવ્યો, કેમ કે આ જે કાર્ટેલ છે એની પણ છેક ઉપર સુધી પહોંચ છે. એટલે એ આખી પ્રક્રિયા ઉપર જો રોક લગાવવા માટેની કોઈ નિયમન આવે તો બની શકે કે એવું થાય કે આ જે કોન્ટ્રાક્ટરો છે એ સીધા રહે અને ભવિષ્યમાં આ પ્રકારની સ્થિતિનું નિર્માણ જ ન થાય.
અને આ કેસમાં પણ મુફદ્દલ જે નાની નાની માછલી છે તેને જ પકડવામાં આવી છે. જે એન્જિનિયર છે તેમને સસ્પેન્ડ કર્યા, આ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની છે તેમના ડિરેક્ટર સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ, હાઈકોર્ટમાં મામલો પહોંચ્યો. પરંતુ શું જે શાસન અધિકારી છે, શું તેમની કોઈ જવાબદારી નથી? કોર્પોરેશન સાથે સીધી છેતરપિંડી થઈ છે. આ છેતરપિંડીમાં વિશ્વાસઘાત કરવામાં કોણ કોણ સામેલ છે તેના નામ બહાર ના આવવા જોઈએ.
બિલકુલ. અને વિકાસ, બીજો મુદ્દો જે છે એના ઉપર પણ આપણે જઈએ, કેમ કે બીજો મુદ્દો પણ આની સાથે સંકળાયેલો છે.